Kolkata rape with murder case થયા બાદ દેશમાં મહિલાઓની સુરક્ષા પર અત્યંત સવાલો ઊભા થયા છે. ભલે હાલમાં 21મી સદી ચાલી રહી છે, દેશ ડિજિટલ બની રહ્યો છે, પરંતુ મહિલાઓની સુરક્ષામાં કોઈ જ ફરક નથી આવ્યો. દેશની કોઈ પણ સરકાર હોય, જે સત્તા પર બેસે છે ત્યારે પહેલાં મહિલા સુરક્ષાની વાતો કરે છે, પરંતુ જ્યારે આપણે ગ્રાઉન્ડ પર જોઈશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે સરકારની આ વાતો માત્ર પોકળ જ છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. જો આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાત સરકાર હંમેશાથી એવી વાતો કરે છે કે ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા ટોચ પર છે, મહિલાઓ અડધી રાત્રે કોઈ પણ ડર વગર હરી ફરી શકે છે. પરંતુ જો આપણે આ હકીકત ઉપર વધુ ઊંડાણપૂર્વક જોઈએ તો જાણવા મળશે કે રાજ્યમાં દરરોજ 6 મહિલાઓ પર બળાત્કાર થઈ રહ્યો છે. આપણે જણાવી દઈએ કે વર્ષ 2021-22માં 2000થી વધુ મહિલાઓ પર રેપની ઘટના બની છે. ત્યારબાદ વર્ષ 2022-23માં કુલ 2200 મહિલાઓ પર બળાત્કાર થયો છે, જેમાં સૌથી વધુ દલિત મહિલાઓ આ બળાત્કારની ભોગ બની છે. મહત્વની વાત તો એ છે કે ગુજરાતના નેતાઓ જ્યાં સુધી સ્ટેજ પર કે મંચ પર બેઠા બેઠા પ્રજાને ભાષણ આપશે કે અમે તો મહિલાઓ માટે આ કર્યું, મહિલાઓની સુરક્ષા વધારી, ત્યાં સુધી મહિલાઓની સુરક્ષામાં કોઈ જ વધારો નથી થવાનો. તેથી પહેલાં તો સરકારે એક્શન મોડ પર આવવું પડશે અને ગ્રાઉન્ડ પર જઈને સર્વે કરવો પડશે કે દલિતોની મહિલાઓ પર સૌથી વધુ રેપ કેસ કેમ થઈ રહ્યા છે. તો હવે જોવું રહ્યું કે રાજ્યમાં મહિલા સુરક્ષા અંગે સરકાર કેવા પગલાં ભરે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.